મહાભારતમાં કૌરવ-પાંડવોની કથાના માધ્યમથી જીવનને સુખી અને સફળ બનાવવાના સૂત્રો જણાવવામાં આવ્યા છે. મહાભારતમાં વિદુર અને ધૃતરાષ્ટ્રના સંવાદ છે, જેને વિદુર નીતિના નામે ઓળખવામાં આવે છે. આ નીતિઓને જીવનમાં ઉતારવાથી આપણી અનેક સમસ્યાઓ દૂર થઈ શકે છે. ધન, સંપત્તિ, સ્વાસ્થ્ય, વાત માને તેવી સંતાન, સમજી શકે તેવો જીવનસાથી અને ધન કમાવા માટે મદદ કરતી વિદ્યા, આ પાંચ વાતો જેમના જીવનમાં હોય છે તેમનું જીવન હંમેશા સુખી રહે છે. જો ધન સંપત્તિ પૂરતી હશે તો આપણે આપણી જરૂરિયાતો પૂર્ણ કરી શકીશું અને ખરાબ સમયમાં ધનના કારણે અનેક સમસ્યાઓ દૂર કરી શકાય છે. ધન સંપત્તિ છે પરંતુ સ્વાસ્થ્ય ઠીક રહેતું નથી તો ધન સંપત્તિનો આનંદ માણી શકાતો નથી, એટલે જ સારું સ્વાસ્થ્ય પણ જરૂરી છે. સંતાન છે અને જો તે તમારી વાત માનતું નથી તો પરિવારમાં કલેશ થતા રહે છે. સંતાન આજ્ઞાકારી હોય તો ઘરમાં સુખ શાંતિ જળવાયેલી રહે છે. જીવનસાથી ખરાબ સમયમાં પણ સાથે રહે છે. તે વિપરીત પરિસ્થિતિને પણ સરળતાથી દૂર કરી શકે છે. ધન કમાવા માટે આપણી અંદર કોઈ હુનર, કળા કે વિદ્યા છે તો આપણે કોઈ પણ સ્થિતિમાં અને કોઈ પણ જગ્યાએ જીવન માટે જરૂરી વસ્તુઓ પ્રાપ્ત કરી શકીએ છીએ. આ પાંચ વસ્તુઓ સાથે જ વ્યક્તિને ધૈર્યવાન પણ બનવું જોઈએ. પરિસ્થિતિ ગમે તેવી હોય આપણે ઉતાવળ કરવી જોઈએ નહીં, નહીંતર પરિસ્થિતિ વધારે ખરાબ થઈ શકે છે. વિદુર સાથે જોડાયેલી ખાસ વાત. વિદુર એક દાસીના પુત્ર અને કૌરવના મહામંત્રી હતા. તેમને ધર્મરાજના અવતાર માનવામાં આવે છે અને મહાભારતના મહાન પાત્રોમાંથી એક હતા. દાસીપુત્ર હોવા છતાંય મહાભારતમાં વિદુરની ભૂમિકા મહત્વપૂર્ણ છે. વિદુરે સમયે સમયે ધૃતરાષ્ટ્રને અધર્મથી રોકવાની કોશિશ કરી હતી, પરંતુ ધૃતરાષ્ટ્રે તેમની વાત માની નહીં. વિદુરે પાંડવોને કોઈ એવી નીતિ બતાવી હતી જેને અપનાવીને તેઓ અનેક પરેશાનીઓથી બચી ગયા હતા. વિદુરે વિદુર નીતિ નામના ગ્રંથની રચના કરી હતી. જય શ્રી કૃષ્ણ.